adajan વિસ્તારની એક અનોખી ઘટના સામે આવી છે. adajan વિસ્તારમાં તસ્કરોનો આતંક જોવા મળ્યો છે. guru krupa society માંથી મોંઘા બૂટ ચપ્પલની ચોરીનો બનાવ બન્યો છે. મોઢે રૂમાલ બાંધીને આવેલા ચોર ઇસમે ચોરી કરી હતી. આ ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સોસાયટીના મોટા ભાગના ઘરોના બૂટ ચપ્પલની ચોરી કરાઈ હતી.
સુરતના adajan વિસ્તારમાં તસ્કરોનો આતંક વધી રહ્યો છે. તાજેતરમાં અડાજણના guru krupa society માં એક અનોખી પરંતુ ચિંતાજનક ઘટના બની છે, જ્યાં તસ્કરોએ ઘરના બહારથી મૂલ્યવાન બૂટ અને ચંપલની ચોરી કરી છે. મળતી માહિતી મુજબ, રાત્રિના સમયે ચોરો મોઢા પર રૂમાલ બાંધીને સોસાયટીમાં પ્રવેશ્યા અને અલગ અલગ ઘરો બહાર રાખેલા મોંઘા બ્રાન્ડેડ બૂટ ચંપલની ચોરી કરી. ચોરીની સમગ્ર ઘટના સોસાયટીમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે. ચોંકાવનારી વાત એ છે કે ચોરોએ ખાસ કરીને એવા ઘરોને ટાર્ગેટ કર્યા જ્યાં મોંઘા ફૂટવેર મૂકેલા હતા. એક નહીં પણ અનેક મકાનો બહારથી બૂટ ચંપલ ઉઠાવી લઈ જતા ચોરોના ભાન વચ્ચે સોસાયટીના રહીશો પણ હેરાન થઈ પરેશાન છે. અત્રે ઉલ્લેખનીય છે કે સ્થાનિક રહીશોએ adajan પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે આગળની તપાસ શરૂ કરવામાં આવી છે.